થરાદમાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા કૃષિમંત્રી રાઘવજી પટેલ. ખાનપુર ગામમાં નુકસાનીની સમીક્ષા કરી. રાઘવજી પટેલે ખેડૂતો સાથે સંવાદ પણ કર્યો હતો. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. તો થરાદમાં પૂરગ્રસ્તની જે વિસ્તારો આવેલા છે, હજુ પણ કેટલાક ગામોમાં પાણી ભરાયેલી સ્થિતિ છે, ત્યારે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે કૃષિમંત્રી રાઘવજી પટેલ પહોંચ્યા હતા. ખાનપુર ગામમાં નુકસાનીની સમીક્ષા પણ રાઘવજી પટેલે કરી, ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. થરાદમાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા કૃષિમંત્રી રાઘવજી પટેલ. ખાનપુર ગામમાં નુકસાનીની સમીક્ષા કરી. રાઘવજી પટેલે ખેડૂતો સાથે સંવાદ પણ કર્યો હતો. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. તો થરાદમાં પૂરગ્રસ્તની જે વિસ્તારો આવેલા છે, હજુ પણ કેટલાક ગામોમાં પાણી ભરાયેલી સ્થિતિ છે, ત્યારે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે કૃષિમંત્રી રાઘવજી પટેલ પહોંચ્યા હતા. ખાનપુર ગામમાં નુકસાનીની સમીક્ષા પણ રાઘવજી પટેલે કરી, ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો.